ચાલો દોસ્તો, હવે આપણે એ બીજા MCQ ની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ જે ચેપ્ટર નંબર 10ના છે અને મોસ્ટલી એવા MCQ આવશે જે GUJCET અને GUJARAT BOARD આ બંનેમાં પૂછાયા હશે અથવા તો પૂછાવા જેવા લાગતા હશે. ઓકે, તો આની પ્રેક્ટિસ અવશ્ય કરજો. ચાલો જોઈએ, જો a vector equal to 2i cap minus j cap plus k cap, એ રીતે b vector અને c vector પણ આપણને આપેલા છે. કન્ડિશન છે કે જો a vector A lambda b vector plus c vector આ બંનેને લંબ હોય તો લેમડાનું મૂલ્ય આપણે શોધવાનું છે. ક્લિયર? સવાલને પહેલા સમજી લેજો. દેખો, બે સદિશ છે, એક આપણને સદિશ આપ્યો છે a vector અને બીજો સદિશ છે lambda b vector plus c vector. આ બંને સદિશ એકબીજા સાથે કેવા છે? લંબ છે. જુઓ, હવે લંબ હોય તો એનો મતલબ શું થાય? જ્યારે બે સદિશ એકબીજા સાથે લંબ હોય તો શું થાય? ઝડપથી વિચારો. ઓકે, તો બંનેની ડોટ પ્રોડક્ટ શું થાય? 0 થઈ જાય. ક્લિયર? તો આ વિચાર તમારા મગજમાં સૌથી પહેલા આવવો જોઈએ. ચલો, એ વેક્ટર આપણને ઓલરેડી આપી દીધો છે તો એને અહીંયા લખી દઈશું આપણે. ઓકે, અને હવે બીજું શોધવાનું છે આપણે lambda b vector plus c vector. Okay, ચાલો હવે થોડુંક આને સિમ્પ્લિફાઈ કરી નાખીએ. તો લેમડા આઈ કેપ અને અહીંયા એક આઈ કેપ, બંનેમાંથી આઈ કેપ કોમન નીકળે એટલે શું વધે? Lambda plus 1 i cap. એ રીતે અહીંયા લેમડા જે કેપ અને અહીંયા છે 3 જે કેપ, એમાંથી જે કેપ કોમન નીકળે તો લેમડા પ્લસ 3 વધશે અહીંયા. અને એ જ રીતે અહીંયા માઇનસ 2 લેમડા વધશે, માઇનસ 2 લેમડા અને આ બાજુ માઇનસ 1. ઓકે, તો આને બંનેનો કે વેક્ટર કે કેપ કોમન નીકળી જશે, બરાબર છે? ચલો, આ રીતે આપણને મળે. હા, તમે જે માઇનસ કોમન લઈ શકો છો મિત્રો, કોઈ વાંધો નહીં. હવે આ બંને એકબીજા સાથે લંબ છે. જુઓ, હવે જો લંબ હોય તો બંનેની ડોટ પ્રોડક્ટ શું આવે આપણે જાણીએ છીએ. તો એ વેક્ટર લંબ lambda b vector plus c vector. Okay, અને એના લીધે બંનેની ડોટ પ્રોડક્ટ 0 થઈ જશે. તો a vector dot lambda b vector plus c vector equal to 0. આ આપણને ખબર હોવી જોઈએ. ઓકે, ચાલો તો હવે શું થશે જુઓ મિત્રો, એ વેક્ટર શું છે આપણા? આ રહ્યા, અને આ બંને છે એ અહીંયા આપેલા છે. તો ચાલો આપણે એક કામ કરીએ, ડાયરેક્ટ લખીએ કારણ કે MCQ છે, બરાબર? તો એક અહીંયા આપણને આપેલું છે અને બીજો ભાગ છે આ રહ્યો. તો આપણે આ બંનેનું શું કરીશું? આ બંનેની ડોટ પ્રોડક્ટ કરીશું. ડોટ પ્રોડક્ટ એટલે શું? આઈ કેપ અને આઈ કેપના સહગુણકોનો ગુણાકાર થશે પહેલા તો. તો અહીંયા લખાશે 2 into લેમડા પ્લસ 1 વત્તા માઇનસ 1, આનો સહગુણક માઇનસ 1 અને અહીંયા છે આ જોઈ લો તો પ્લસ આ માઇનસ 1 નો ગુણાકાર થશે લેમડા પ્લસ 3 સાથે, અને એવી રીતે અહીંયા 1 છે તો 1 નો ગુણાકાર થશે માઇનસ 2 લેમડા માઇનસ 1 અને આ બધાનો ગુણાકાર થશે અહીંયા 0. ઓકે, ચાલો આટલી સમજ પડી જવી જોઈએ તમને કે ભાઈ ડોટ પ્રોડક્ટ એની 0 છે. ચાલો હવે થોડુંક સિમ્પ્લિફાઈ કરી લઈશું અહીંયા. તો અહીંયા 2 લેમડા, અહીંયા 2 ઇન્ટુ 1 મતલબ 2, પછી માઇનસ લેમડા અને માઇનસ 3, એ રીતે અહીંયા માઇનસ 2 લેમડા અને અહીંયા થશે માઇનસ 1 ઇક્વલ ટુ 0. ઓકે, ચાલો હવે લેમડા વાળા પદોમાં જોઈ શકાય છે કે આ બંને તો કેન્સલ આઉટ થઈ જશે. આ માઇનસ લેમડા પેલી બાજુ જાય એટલે શું થઈ જશે? પ્લસ લેમડા. અને આ બાજુ શું વધ્યું જુઓ, 2 અને આ માઇનસ 4, એટલે આ બાજુ વધ્યા માઇનસ 2 અને સામે થઈ જશે લેમડા. તો લેમડાની વેલ્યુ કેટલી મળી આપણને અહીંયા? માઇનસ 2 મળી. ચાલો કયો ઓપ્શન છે આવો? તો આન્સર એ છે, જોઈ લો. ઓકે, તો આ રીતે આપણે આ MCQ ની ગણતરી કરી શકીએ. આ GUJCET 2020માં પૂછાયેલો છે, જોઈ લેજો મિત્રો. ઓકે, ચાલો જોઈએ આગળના MCQ. નેક્સ્ટ MCQ આપણે જોઈએ. જો કોઈ પણ ત્રણ સદિશ આપેલા હોય, એ વેક્ટર, બી વેક્ટર અને સી વેક્ટર. હવે એવું કીધું છે કે A vector plus B vector plus C vector equal to 0 vector. Mod of A vector 3, mod of B vector 4, mod of C vector આપેલા છે 2. તો આપણને કીધું છે કે A vector dot B vector plus B vector dot C vector plus C vector dot A vector. તો આમનો આન્સર શું થાય? આ પણ GUJCET 2020 નો પૂછાયેલો છે મિત્રો. ચાલો આટલું સમજ્યા પછી હવે આપણે શરૂઆત ક્યાંથી કરીશું મિત્રો? દેખો હવે આ ત્રણની ડોટ પ્રોડક્ટ આપણે શીખવાની છે. આના પહેલા તમને એક સૂત્ર આવડતું હોવું જોઈએ. કયું સૂત્ર? તો જે આગળના ધોરણમાં તમે શીખીને આવ્યા છો કે a plus b plus c એનો હોલ સ્ક્વેર આપેલો હોય તો આપણે શું લખતા હતા યાદ કરો. તો અહીંયા લખતા હતા કે a square plus b square plus c square plus 2ab plus 2bc plus 2ac અથવા ca જે લખવું હોય, બરાબર. અને આ ત્રણમાંથી બગડો કોમન લઈ લઈએ તો આપણને મળશે આવું a square plus b square plus c square plus 2 common લઈએ તો અંદર વધે ab plus bc plus ac. Okay, આટલું આપણે શીખી ચૂક્યા છે મિત્રો અને આનો આપણે ભરપૂર ઉપયોગ કરીશું અહીંયા. ઓકે, ચાલો તો જુઓ, સૌપ્રથમ આપણી જોડે આ એક શરત આપેલી છે, તો આપણે આનો ઉપયોગ કરીને દાખલાને આગળ ગણવાની શરૂઆત કરીશું, બરાબર. ચાલો શું આપેલું છે તો અહીંયા લખીશું એને પહેલા તો સૌપ્રથમ A vector plus B vector plus C vector equal to 0 vector. Okay, હવે આપણે શું કરીશું? બંને બાજુ વર્ગ આપી દઈશું મિત્રો. હવે સદિશનો નિયમ શું છે? સપોઝ કરો કે અહીંયા એ વેક્ટર છે, તો એ વેક્ટરનો જ્યારે વર્ગ આપવો હોય તો થાય શું? આને કહેવાય શું? A vector dot A vector. Square એટલે આ રીતે લખી શકાય અને આનો મતલબ થાય છે મોડ ઓફ એ વેક્ટરનો સ્ક્વેર. ક્લિયર? તો આ નિયમ તમે જાણતા હશો. તો હું અહીંયા બંને બાજુ વર્ગ આપીશ, પણ આ બાજુ સદિશ છે અને સદિશનો વર્ગ આપવો એનો મતલબ મોડ ઓફ એ વેક્ટરનો સ્ક્વેર કહેવાય. ક્લિયર? તો ચાલો અહીંયા આપણે લખીશું mod of A vector plus B vector plus C vector અને આનો લઈશું સ્ક્વેર અને સામે 0 નો વર્ગ તો 0 જ રહેશે. ક્લિયર? ચાલો, તો હવે આનું વિસ્તરણ શું થશે મિત્રો? તો દેખો, આ ફોર્મ્યુલા જોઈ લો, આ પ્રમાણે જ થશે બધું એ. પણ અહીંયા એ હોય તો એ સ્ક્વેર આવે, આપણે એ વેક્ટર હોય તો શું આવશે અહીંયા? મોડ ઓફ એ વેક્ટર નો સ્ક્વેર, એ તો મોડ ઓફ બી વેક્ટર નો square plus mod of C vector no square plus, હવે શું લખીશું? 2 કૌંસમાં a b b c c a. Okay, તો આ રીતે લખીશું અહીંયા 2 કૌંસમાં a vector dot b vector plus b vector dot c vector અને plus c vector dot a vector, અને સામે છે આપણી અહીંયા 0, તો 0 તો રહેશે. ચાલો, હવે આમાંથી જુઓ શું આપેલું છે? મોડ ઓફ એ વેક્ટર 3 આપ્યા છે, તો અહીંયા આપણે લખીશું 3 નો વર્ગ. એ રીતે મોડ ઓફ બી વેક્ટર તમે જોઈ શકો છો શું આપ્યું છે, તો 4 આપેલા છે, તો અહીંયા આવશે 4 નો વર્ગ. પછી અહીંયા 2 આપેલા છે, તો અહીંયા 2 નો વર્ગ આવશે પ્લસ 2, અને જે કૌંસમાં છે ને એ તો આપણે શોધવાનું છે. જુઓ અહીંયા બધે બધું, તો આ બધું એમના એમ રહેશે. A vector dot B vector plus B vector dot C vector plus C vector dot A vector equal to 0. ચલો, અહીંયા લખીશું 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16 અને 2 નો વર્ગ 4, એટલે 16 ને 4 20 ને 9 29. અને આ જે 29 આવે એને પેલી બાજુ લઈ જઈશું મિત્રો આપણે, તો શું થઈ જશે? -29. અને આ બે ક્યાં જશે? છેદમાં જશે ગુણાકારના. તો આપણને ડાયરેક્ટ આન્સર મળશે A vector dot B vector plus B vector dot C vector plus C vector dot A vector equal to -29 by 2. અને આ જ આપણો આન્સર છે. ચલો, કયો આન્સર છે તો શોધી લો, ઓપ્શન ડી છે, જોઈ લો મિત્રો. ઓકે, તો પહેલા તમારે સવાલ શાંતિથી સમજવાનો અને પછી ગણવાનો પ્રયત્ન કરજો. તો આ સદિશવાળા દાખલાના MCQ એ તો બહુ મજાના છે અને બહુ જ ઈઝી આવશે ટૂંકમાં.
નેક્સ્ટ MCQ જોઈએ. આ પણ બહુ મજાનો, સરસ મજાનો MCQ છે અને આ GUJCET 2020માં પૂછાયેલો છે મિત્રો. ઓકે, તો આ ટાઈપના જ MCQ બધા પરીક્ષાઓમાં આવતા હોય છે. આ ખાસ કરીને તમારે એટલા માટે મહાવરો કરવાની જરૂર છે કે તમને ખબર પડી જાય કે આ ટાઈપના MCQ બોર્ડની અંદર પૂછાતા હોય છે. આ જ પૂછાય એવું કોઈ જરૂરી નથી મિત્રો, પણ આની પ્રેક્ટિસ કરી હશે તો કોઈ પણ MCQ હશે તો તમને આસાનીથી આવડશે. જો અહીંયા એ વેક્ટરનું માન આપેલું છે 3 અને બાકી કન્ડિશન તમે જોઈ શકો છો અને એનું આપણે મૂલ્ય અહીંયા શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે સદિશ લખી લઈએ. તો એ વેક્ટર શું હશે? તો a1 I cap plus a2 j cap plus a3 k cap. Okay, આવો એક સદિશ મેં ધારે, કોઈ ઈચ્છે તો x I cap plus y j cap plus z k cap અથવા a b c કંઈ પણ લઈ શકો છો મિત્રો, આનાથી કોઈ જ ઇસ્યુ નથી. હવે આઈ કેપ નો મતલબ શું? તો એકચ્યુઅલમાં આઈ કેપ છે શું? તો દેખો, આઈ કેપ શું છે એ તમને બતાવી દઉં. આ એક્સ અક્ષ, આ વાય અક્ષ અને આ ઝેડ અક્ષ, આ ઉગમ બિંદુ. તો એક્સ અક્ષની જે ધન દિશા છે એને આપણે શું બોલીએ છીએ? આઈ કેપ. તો એક્સ અક્ષ પર આવેલા બિંદુઓ બધા આઈ કેપ દિશા દર્શાવે છે. તો અહીંયા એનો મતલબ શું થઈ ગયો મિત્રો? જુઓ કે જ્યારે ફક્ત આઈ કેપની વાત કરવામાં આવે તો આપણે લખી શકીએ અહીંયા ભાઈ x I cap 0 j cap plus 0 k cap. આવું એટલા માટે કે એના વાય યામ અને ઝેડ યામ 0 હશે એક્સ અક્ષ પર આવેલા કોઈ પણ બિંદુના, એટલા માટે. અહીંયા આપણે લઈશું જે કેપ, તો જે કેપમાં વાય હશે, બાકીના બંને કેવા હશે? 0 હશે. તો 0 i cap plus y j cap અને પ્લસ 0 કે કેપ. ઓકે, આ ટાઈપની વસ્તુ હશે આપણી સામે. અને અહીંયા એ રીતે કે કેપ આપેલું હોય તો અહીંયા કે કેપ આવશે, તેનો ઝેડ યામ હશે અને બાકીના બધા યામ 0 હશે. તમે ઈચ્છો તો આમને 1 1 1 દર્શાવી શકો છો, બરાબર? કારણ કે એક એકમ લેવાનો હોય તો આપણે x ની જગ્યાએ ફક્ત એવું બતાવી શકીએ કે આઈ કેપ, અહીંયા દર્શાવી શકીએ આપણે જે કેપ, બરાબર? આવી રીતે પણ દર્શાવી શકાય. બાકીના એમ 0 0 એક્સ અક્ષ પર હોય તો 1 0 0, અહીંયા 0 1 0 અને એ રીતે 0 0 1 આના માટે. ઓકે, આ રીતે પણ દર્શાવી શકાય. તો અહીંયા બતાવીએ 0 i cap plus 0 j cap અને plus 1 k cap, that means કે કે કેપ. ઓકે, આ બધું તો ખાલી ધારી લીધું છે મિત્રો આપણે. હવે MCQ ગણવાની શરૂઆત કરીશું. ચાલો, તો MCQ ગણતા પહેલા આપણને શું ખબર હોવી જોઈએ, શું કરવાનું છે? તો દેખો, પહેલો ફર્સ્ટ સ્ટેપ આટલું છે આપણું. તો a vector cross i cap, પહેલા આનું કામ કરી લઈએ. A vector cross i cap. હવે ક્રોસ છે એનો મતલબ શું થાય મિત્રો? આ તો નિશ્ચાયક થઈ ગયું, તો નિશ્ચાયકનું મૂલ્ય મેળવીશું અહીંયા. ચાલો, તો પહેલી પેરા ઉપર ફર્સ્ટ લાઈન આવશે I J K, સેકન્ડ એ કેપ, એ વેક્ટર છે, એ વેક્ટરના ઘટક જોઈ લો, a1, a2, a3, a1, a2, a3. અને i cap માટે શું છે? તો 1 0 0 1 0 0. ક્લિયર છો તમે આટલામાં? આવું જ બાકીના બે માટે તમારે જાતે કરવાનું આવશે, એટલે આપણે MCQ છે એટલે તે જ રીતે કરીને બીજા બેને મેળવી લઈશું, બરાબર? બધામાં ડિટેલમાં નહીં લખીએ, પહેલામાં એક ડિટેલ બતાવું છું તમને. હવે આઈ કેપની સાથે કોણ આવશે? તો આમની ચોકડી ગુણાકાર આવશે, તો a2 ગુણ્યા 0 એટલે 0 અને a3 ગુણ્યા 0 એટલે 0. તો આઈ કેપની સાથે બધું 0 માઇનસ 0 જ આવશે. પછી જે આવે છે એટલે વચ્ચેનું હોય તો માઇનસ જે કેપ લખીએ છીએ આપણે. હવે અહીંયા a1 ગુણ્યા 0 એટલે 0 ઓછા 1 ઇન્ટુ a3 એટલે a3. એ રીતે કે કેપ લઈશું આપણે. ચાલો, અહીંયા આવશે કે કેપ. તો કે કેપમાં પણ શું થશે? અહીંયા આ બંનેનો ગુણાકાર 0 ઓછા a2 into 1 એટલે a2. તો ચાલો આગળની લાઈનમાં જોઈએ તો આ ભાગ તો 0 થઈ ગયો છે, અહીંયા 0 i cap. પછી અહીંયા શું વધ્યું? Minus minus plus a3 j cap. અને એવી રીતે અહીંયા વિચારીએ તો માઇનસ a2 k cap. Okay, ચાલો આ આપણને શું મળી ગયું ભાઈ? A vector cross I cap આટલું મળી ગયું. હવે શું કરવાનું? એનું માન શોધીને એનો સ્ક્વેર કરવાનો. ચાલો તો આનું પહેલા માન શોધીએ. તો mod of A vector cross I cap. ચલો માન શોધતા આપણને આવડે છે. તો અહીંયા 0 નો વર્ગ થશે 0, a3 નો વર્ગ થશે a3 નો સ્ક્વેર, અને માઇનસ ભલે હોય માઇનસ a2 છે, માઇનસ a2 નો વર્ગ શું થઈ જવાનો છે? પ્લસ જ થઈ જવાનો છે ને a2 નો વર્ગ, એટલે આપણે ડાયરેક્ટ જ લખીએ છીએ અહીંયા a2 નો સ્ક્વેર. ક્લિયર? તો આ રીતે લખાશે. હવે આપણે શું કરવાનું છે? એનો સ્ક્વેર કરવાનો છે. તો બંને બાજુ વર્ગ આપી દો. તો અહીંયા mod of A vector cross I cap no square કરીએ અને જો આના ઉપર સ્ક્વેર કરીશું તો વર્ગ અને વર્ગમૂળ શું થઈ જશે? કેન્સલ થઈ જશે. ક્લિયર? તો અંદર વધ્યું શું? a2 નો વર્ગ વત્તા a3 નો વર્ગ, a2 નો વર્ગ વત્તા a3 નો વર્ગ. હવે જુઓ આની અંદર જાદુ છે મિત્રો, બીજા બે ઘટકોના ડાયરેક્ટ આન્સર કઈ રીતે મળે? તો દેખો i cap છે, i cap હોય જ્યારે i cap અહીંયા જુઓ i cap, તો એમાં એનો પહેલો ઘટક એક હતો, જે 0 વાળા ઘટક હતા ને એ જ આવે છે. જો a2 નો સ્ક્વેર અને a3 નો સ્ક્વેર. ક્લિયર? તો બાકીના બંને તો બહુ સિમ્પલ થઈ જશે. જુઓ તો તે જ રીતે તે જ રીતે આપણે બાકીના બે મેળવી લઈએ. કયા કયા મેળવીશું? જુઓ, mod of A vector cross j cap no square શું મળે? તો દેખો, જે કેપ એટલે કયો ભાગ? એનો એકડો હોય વચ્ચેનો. તો બાકીના બે 0, એટલે આ a1 અને આ a3 અહીંથી લેવાના, a1 a3. તો અહીંયા શું આવશે? A1 નો સ્ક્વેર પ્લસ a3 નો સ્ક્વેર. ઓકે, આ રીતે. અને બાકી વધ્યું હજુ શું છે? તો તે જ રીતે mod of A vector cross k cap અને આનો સ્ક્વેર. કે કેપ એટલે અહીંયા એક છે, તો એનો મતલબ આ બે આગળના a1 અને a2 બંને નથી આપેલા, તો a1 નો સ્ક્વેર પ્લસ a2 નો સ્ક્વેર. તો આ બધી ગણતરી ફરીથી ના કરવી પડે. આ જે લાલ કલરમાં લખી છે ને, લાલ અક્ષરમાં, એ ગણતરી ફરીથી કરવાની જરૂર નથી, કારણ કે આમ બી એમસીક્યુ છે મિત્રો આ તો, બરાબર છે. ચાલો, હવે શું કીધું છે કે બધાના સરવાળાનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો ચલો આપણે બધાનો સરવાળો કરી લઈએ. ચલો, અને હવે આપણે લખીશું, અહીંયા આપેલા છે આપણને. શું આપ્યું છે ભાઈ? કે ભાઈ mod of A vector plus I cap no whole square plus mod of A vector plus j cap no square plus mod of A vector cross k cap no square. હવે આનું મૂલ્ય મેળવવું હોય તો શું કરીશું? ચાલો, બધાના મૂલ્યો મળી ગયા છે. આનો આન્સર આપણી સામે અવેલેબલ છે, a2 નો સ્ક્વેર પ્લસ a3 નો સ્ક્વેર. એ રીતે આમના માટે શું આવશે જોઈ શકીએ છીએ, a1 નો સ્ક્વેર પ્લસ a3 નો સ્ક્વેર, અને એ જ રીતે અહીંયા આવશે a1 નો સ્ક્વેર પ્લસ a2 નો સ્ક્વેર. તો ધ્યાનથી જોશો ને તો દેખો મિત્રો, a1 નો સ્ક્વેર બે વખત છે, પછી a2 નો સ્ક્વેર પણ બે વખત છે, અને a3 નો વર્ગ પણ કેટલી વાર આપેલો છે આપણને? બે વાર. તો આ બધું બે બે વખત છે, તો બધામાંથી બગડો કોમન લઈ લો તો અંદર શું વધે અહીંયા? a1 નો સ્ક્વેર પ્લસ a2 નો સ્ક્વેર પ્લસ a3 નો સ્ક્વેર. ઓકે, આટલું આપણી સામે અહીંયા અવેલેબલ છે. હવે ખાસ જોવાનું છે આપણે કે ગણવાનું શું કીધું છે, આપણે માંગ્યું છે શું એ આપણે જોવાનું છે. તો દેખો, અહીંયા ધ્યાનથી સમજશો ને તો એક આઈડિયા આવશે આપણને. દેખો, આ બગડો તો છે, પણ a1 નો સ્ક્વેર પ્લસ a2 નો સ્ક્વેર પ્લસ a3 નો સ્ક્વેર અહીંયા આપણને આપેલું છે. તો આ a1 નો સ્ક્વેર, a2 નો સ્ક્વેર ને a3 નો સ્ક્વેર એકચ્યુઅલમાં થાય શું ખબર છે? Mod of a vector. તમે આનું ધ્યાનથી સમજશો ને તો આ મોડ ઓફ એ વેક્ટર જ બને. જુઓ, અહીંયા બતાવું તમને. અહીંયા આપણે એ વેક્ટરનું માન લઈ લઈએ, એ વેક્ટરનું માન, અને અંડર રૂટમાં શું આવે? અંડર રૂટમાં તો જુઓ ધ્યાનથી, a1 નો સ્ક્વેર પ્લસ a2 નો સ્ક્વેર અને પ્લસ a3 નો સ્ક્વેર. હવે બંને બાજુ વર્ગ લઈએ તો શું મળે આપણને? Mod of a vector equal to a1 no square plus a2 no square plus a3 no square. દેખો, બંને બાજુ સ્ક્વેર લઈએ તો આપણને આવી એક વસ્તુ મળે. અહીંયા આનો વર્ગ કર્યો અને સામે આમનો વર્ગ કરીએ તો આવો થાય. તો આપણી જોડે આ વસ્તુ છે, દેખાય છે તમને? તો અહીંયા શું વધશે? મોડ ઓફ એ વેક્ટર નો સ્ક્વેર આવું આવી જશે એની જગ્યાએ. હવે આગળ જઈએ તો ચલો, આ બે તો છે જ. આ મોડ ઓફ એ વેક્ટર આપણને ઓલરેડી આપેલા છે, જોઈ શકો છો તમે, અહીંયા ત્રણ આપેલા છે. તો અહીંયા ત્રણ નો વર્ગ થઈ જશે. ત્રણ નો વર્ગ નવ ને નવ ગુણ્યા બે એટલે 18. તો આવી રીતે આપણને આન્સર મળશે. કયો ઓપ્શન છે જોઈ શકો છો, ઓપ્શન બી. ક્લિયર? તો આ રીતે એમસીક્યુ ને ગણી શકાય. દેખો મિત્રો, એમસીક્યુ ની ગણતરી બહુ બધી હોય છે, એટલે આ બધા સ્ટેપ્સ મેં તમને બતાવેલા છે. બાકી તમે જ્યારે એમસીક્યુ ગણવા બેઠા હો ત્યારે આટલો બધો સમય જ ના હોય મિત્રો. આ બધું તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું હોય કે ભાઈ, આઈ કેપ હોય એટલે 1 0 0, જે કેપ હોય તો 1 0 1 0 અને કે કેપ હોય તો 0 0 1. આ એક્સેપ્ટ કરી લેવાનું, મગજમાં જ રાખવાનું હોય અને બધું લખવાની જરૂર નથી. આપણે આઈ જે કે ની પાછળ બધા કેપ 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 કરીએ છીએ ને, આવું બધું કંઈ કરવાનું હોતું નથી મિત્રો. A1, A2, A3, 1 0 0, 0 1 0, 0 0 1, આવી રીતે લખો ને તો જ એમસીક્યુ પતશે. છેલ્લે તો આપણે એ રીતે જ બતાવવાના આવશે આન્સર, બરાબર? એટલે આ વસ્તુનું થોડુંક તમારે ધ્યાન રાખવાનું અને બને એટલી પ્રેક્ટિસ કરજો અને બને એટલી સ્પીડ રાખજો, જેથી કરીને તમે એમસીક્યુ ના આન્સર ગણી શકશો. ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ જોઈએ છીએ. આ પણ બહુ મજાનો એમસીક્યુ છે, જુઓ તમે. ચાલો, શું કહે છે કે સદિશ એ વેક્ટર ને બી વેક્ટર આ બંને આપણને આપેલા છે. હવે એમાં એવું કીધું છે કે mod of A vector 3, mod of B vector √2 by 3 આપેલા છે. અહીંયા એવું કીધું છે કે A vector cross B vector એકમ સદિશ હોય. આ સ્ટાર્ટિંગ કહી દીધી છે, તો આનો મતલબ mod of A vector cross mod of B vector, આનું માન કેટલું મળશે આપણને? એક મળશે. હવે એ વેક્ટર અને બી વેક્ટર વચ્ચેનો ખૂણો શોધવાનો છે. મિત્રો દેખો, અહીંયા ક્રોસ પ્રોડક્ટ આપેલી છે અને ક્રોસ પ્રોડક્ટ હોય અને બે સદિશ વચ્ચેનો ખૂણો શોધવાનો હોય તો આપણી જોડે સૂત્ર છે sin theta equal to A vector cross B vector upon mod of A vector mod of B vector. ચલો, આની આપણને જરૂર હોય છે. હવે દેખો, ઉપર છે A vector cross B vector, તમે એની જગ્યાએ એનું માન દર્શાવી શકો છો મિત્રો. આ બંને આ રીતે જ સૂત્ર છે. ઓકે, તો ચલો, એ વેક્ટર ને બી વેક્ટરનું માન આપણને એક આપેલું છે, તો ઉપર લખાશે એક. તો અહીંયા આપણે સૂત્ર મૂકી દઈશું સાઇન થીટાનું. તો સાઇન થીટા બરાબર 1 upon mod of A vector કેટલા છે અહીંયા? 3 ગુણ્યા મોડ ઓફ બી વેક્ટર છે √2 બાય 3. ત્રણ ત્રણ કેન્સલ થઈ જાય, તો સાઇન થીટા કેટલા મળી ગયા આપણને અહીંયા?
1/√2. હવે આપણે શું શોધવાનું છે? ખૂણો. ખૂણો that means કે થીટા. તો સાઈનમાં 1/√2 ક્યારે આવે? પાઈ બાય 4 આગળ આવે. ઓકે, તો થીટા શું મળી જશે અહીંયા સીધો? Pi by 4. ચાલો, ક્લિયર? સિમ્પલ છે. આવા એમસીક્યુ પરીક્ષામાં આવે તો આ રોકડિયા જ માર્ક્સ હોય છે આપણા. ઓકે, બધાને આવડે એવો જ એક એમસીક્યુ આવ્યો છે. આ નેક્સ્ટ એમસીક્યુ જોઈએ છીએ. જુઓ શું છે કે જેની પાસ પાસેની બાજુઓના સદિશ એ વેક્ટર ને બી વેક્ટર હોય એવા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. બહુ જ સિમ્પલ, રોકડિયા માર્ક્સ છે મિત્રો. આ બધા ગુજકેટમાં પૂછાયેલા એમસીક્યુ છે. વિચારી લો, ગુજકેટમાં કંઈ એવું નથી આવતું કે જે તમને ન આવડે. બધા જ આ ટાઈપના એમસીક્યુ, બસ એની એકવાર મજાની પ્રેક્ટિસ કરીને જજો તો ગુજસેટની અંદર તમે જબરજસ્ત રિઝલ્ટ લાવી શકશો. ઓકે, ચાલો જોઈએ. અહીંયા આપણને એવું કીધું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે મિત્રો, આ ટાઈપનો. આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપણને આપવામાં આવેલો છે. અને હવે એવું કીધું છે કે એમાં એ વેક્ટર ને બી વેક્ટર શું છે? તો બંનેની પાસ પાસેની બાજુઓ છે. માની લો કે અહીંયા આપ્યો છે A vector I cap minus j cap plus 3 k cap, અને એક બીજો સદિશ છે જેને આપણે આ બાજુ નામ આપી દઈએ, આ બી વેક્ટર છે અને એ આપે છે 2 i cap minus 7 j cap plus k cap. Clear? અને હવે આપણે શોધવાનું છે ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ. ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ કે mod of A vector cross B vector. That means કે બંને પાસ પાસેની બાજુના જે સદિશો હોય એમની ક્રોસ પ્રોડક્ટ શોધવાની અને પછી એનું માન લઈ લેવાનું. બસ આ સૂત્ર આવડે એટલે દાખલો પૂરો. હવે ક્રોસ કોને ના આવડે મિત્રો કરતા? ક્રોસ પ્રોડક્ટ બધાને આવડતી હોય. ચલો, તો અહીંયા લઈ લઈએ A vector cross B vector. તો પહેલી લાઈનમાં આઈજે કે, સેકન્ડમાં એ વેક્ટર છે તો શું આવશે અહીંયા? 1, પછી -1 અને 3, એમના સહગુણક લખવાના 2 -7 1. ચાલો, હવે આપણે અહીંયા આનું વિસ્તરણ કરીશું. તો આઈ કેપની જોડે કોણ આવશે મિત્રો? -1 1 આ -1 ઓછા 7 તારી -21 એટલે અહીં થઈ જશે +21. માઇનસ જે કેપ લઈશું. ચાલો, એમની જોડે આવશે 1 ગુણ્યા 1 એટલે 1 ઓછા 2 તારી 6 અને છેલ્લે આવશે કે કેપ. એમની જોડે શું આવશે? તો -7 એકા -7 ઓછા 2 ગુણ્યા -1 એટલે -2, એટલે અહીંયા થઈ જશે +2. ઓકે, આ બધું તો આપણને આવડે એવું છે, સિમ્પલ જ છે આ બધું. તો આની ગણતરી કરતા જવાનું. 21 માંથી 1 જાય 20, તો અહીંયા 20 આઈ કેપ.
માઇનસ 1માંથી 6 જાય તો માઇનસ 5, અને માઇનસ 5 ગુણ્યા અહીંયા માઇનસ છે એટલે પ્લસ 5 થઈ જશે, 5 જે કેપ. એ રીતે 2 અને માઇનસ 7 એટલે માઇનસ 5 કે કેપ. ચલો, આટલું મળ્યા પછી આપણે શું કરવાનું છે? એનું માન લેવાનું છે મિત્રો. તો ચલો ડાયરેક્ટ હવે અહીંયા મૂકી દઈએ અને બંનેની ક્રોસ પ્રોડક્ટનું માન એટલે અંડર રૂટમાં આપણે લખીશું 20 નો વર્ગ શું થઈ જશે અહીંયા 400, 5 નો વર્ગ 25 ને માઇનસ 5 નો વર્ગ પણ 25 થશે, તો 25 વત્તા 25, તો અહીંયા થઈ જશે અંડર રૂટ 450. ચલો, તો હવે આ જે 450 છે એમનું વર્ગમૂળ શોધવાનું છે. તો આ 25 વડે ગુણી શકાય એમ છે. 25 ગુણ્યા 18, 25 ગુણ્યા 16 400 અને બીજા 2 એટલે 18, તો 25 ગુણ્યા 18 કરી શકીએ આપણે. ચલો, હજુ પણ આપણે થોડુંક કામ કરીએ. 25 એટલે 5 નો વર્ગ અને આમાં 9 દુ 18માં 9 એટલે 3 નો વર્ગ અને 2 એટલે 2, તો વર્ગમૂળ દૂર કરો તો 5 નો વર્ગ અને 2 3 નો વર્ગ, આ બંને વર્ગ વર્ગ ઉડી જશે, એટલે 5 તરી 15 અને 2 વર્ગમૂળમાં જ રહેશે કારણ કે એની ઉપર વર્ગ આપેલો નથી. તો 15 √2 આવો આન્સર આપણે શોધી શકીએ છીએ, ઓપ્શન સી. ઓકે, તમારી જોડે કેલ્ક્યુલેટર હોય પણ કેલ્ક્યુલેટરનો યુઝ આ ટાઈપના વર્ગમૂળ શોધવામાં ડાયરેક્ટ ન થાય, તમે એનો ઉપયોગ કરી શકો, આને 25 વડે ભાગી શકો કે એવી રીતે, તો તમને ખબર પડે કે 25 ગુણ્યા 18 થાય. 25નું વર્ગમૂળ 5 અને 18માં પણ 9 દુ 18માં 9નું વર્ગમૂળ 3, એટલે 5 તરી 15 12 આવશે અને 2 અંદર રહેશે. ઓકે, ચાલો, તો આ ટાઈપના MCQ જોતા રહેજો મિત્રો. હજુ આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા MCQ આ જ ચેપ્ટરના મૂકીશું. ઘણી બધી પ્રેક્ટિસ કરવાની છે, જોડે ને જોડે જોડાયેલા રહેજો. અને હા, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો કરજો, બેલ આઇકન અવશ્ય દબાવજો જેથી નોટિફિકેશન તાત્કાલિક મળે અને રોજે રોજ જેટલું બી તમને મળતું જાય છે એટલું એકવાર જોઈ લેજો મિત્રો. ઓકે, અને હજુ પણ જે આપણી વોટ્સએપ ચેનલમાં જોડાયા નથી તો લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાં જઈને વોટ્સએપ ચેનલ ઉપર એકવાર જોડાઈ જજો અને ફોલો કરજો, જેથી શું થાય કે કોઈક વાર તમારી આ નોટિફિકેશન મિસ થાય તો ત્યાં અવશ્ય તમને ખબર પડી જશે કે આજે કયો વિડીયો અપલોડ કરેલો છે. ઓકે, તો આવા જ બીજા સરસ મજાના વિડીયો જોવા માટે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, ચાલો.